નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદિપુરમાં મોટરસાયકલ ચોરીના અનડીટેક્ટ ગુનાને ગણતરીની કલાકોમાં ભેદ ઉકેલી આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી આદિપુર પોલીસ. મેં પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તરફથી નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર નાઓને જિલ્લામાં બનતા ચોરીના બનાવો રોકવા સૂચના આપેલ હોય, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી વાળા, આદિપુર પોલીસ સ્ટેશનના માર્ગદર્શન મુજબ આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ મેવાડા તથા પોલીસ કોન્સ્ટેબલ અમરીશભાઈ ચાવડા નાઓને ચોક્કસ બાતમી તથા હ્યુમન સોર્સના આધારે મોટરસાયકલ ચોરીના ગુનામાં સંડોવાયેલ ઇસમને પકડી પાડી ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાઇક રિકવર કરી અનડિટેક્ટ ગુનાનો ભેદ ગણતરીની કલાકોમાં ઉકેલી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં આનંદ શ્યામજી મહેશ્વરી, ઉંમર વર્ષ 23, રહે ખાટુશ્યામ મંદિર પાછળ, ઝૂંપડા, મેઘપુર, કુંભારડી. ગુનાની વિગત: આદિપુર પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 0318/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 303 કલમ 2 મુજબ રિકવર કરેલ મુદ્દામાલ હોન્ડા કંપનીનું એક્ટિવા, કિંમત રૂપિયા 30,000. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી વાળા તથા police sub inspector RM Duva તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારી દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.